સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સિરિયન ગેંગનો પર્દાફાશ કર્યો. સિરિયન ગેંગના સીસીટીવી સામે આવ્યા. સિરિયા ગેંગના અન્ય સભ્યો સીસીટીવીમાં દેખાયા છે. એક્સક્લુઝિવ સીસીટીવી દ્રશ્યો પણ આપને બતાવીએ. છ સભ્યો એક સાથે જતા હોય તેવા સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજથી અન્ય સભ્યોની શોધખોળ પણ હવે શરૂ કરવામાં આવી છે. તો સિરિયન ગેંગના આ સીસીટીવી સામે આવ્યા છે. કઈ રીતે મસ્જિદોમાં જઈ અને ઉઘરાણા કરવામાં આવતા હતા તેના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. આખી આખી ગેંગનો પર્દાફાશ થયો છે. કેટલાક લોકો પકડાયા અને હવે જે બાકીના છે એમની શોધખોળ કરવામાં આવી રહી છે. સંવાદદાતા મિહિર સોલંકી ફોન લાઈન પર જોડાયા છે. મિહિર, જે સિરિયન ગેંગ છે એના સીસીટીવી સામે આવ્યા છે, હવે કઈ રીતની તપાસ?
બિલકુલ જોઈએ, જે પ્રમાણે સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી, ખૂબ જ મોટી સફળતા, ખૂબ જ મોટું ઓપરેશન. અને ત્યારબાદ અત્યારે હાલમાં જે તપાસમાં સીસીટીવી સામે આવ્યા છે, જેમાં દેખાઈ રહ્યા છે કે છ વ્યક્તિઓ છે તે પોતે જઈ રહ્યા છે, જેમાંથી એકની ધરપકડ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે અને તેના વિઝ્યુઅલ્સ પણ આપણે દર્શકોને બતાવ્યા. પરંતુ મુખ્યત્વે અત્યારે હવે બાકીના જે લોકો છે જે અમદાવાદમાં જ છે તેવી વાત જેસીપી ક્રાઇમ બ્રાન્ચના જે જેસીપી સાહેબ હતા તેમના દ્વારા એવી માહિતી આપવામાં આવી કે બાકીના લોકો છે જે અમદાવાદમાં જ છે તે લોકો અંદરના અંદર ક્યાંક ને ક્યાંક વિખરેલા છે, અલગ અલગ જગ્યાઓ પર તે પોતે છે, પરંતુ ચોક્કસથી જે સીસીટીવી સામે આવ્યા છે અને જેમાં દેખાઈ રહ્યા છે કે બધા છે જે જે તે સમયે સાથે હતા અને ત્યારબાદ આ લોકો છે જે અલગ પડ્યા હતા. એટલે ચોક્કસથી હવે અહીંયા મુખ્ય બાબત એ છે કે આ સીસીટીવીને ધ્યાને લઈને તેને ફોલો કરીને આગળના જેટલા પણ સીસીટીવી હશે અને જેટલા પણ લોકો હશે જેનું નિવેદન લઈને જે ક્રાઇમ બ્રાન્ચ છે તેના દ્વારા શોધખોળ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી છે, પૂછપરછ છે તે કરવામાં આવશે. જુઈ.
બિલકુલ મિહિર, આ જે ગેંગ છે એ કેટલી મસ્જિદોમાં અમદાવાદમાં ફરી છે તેને લઈને કોઈ માહિતી?
બિલકુલ જોઈએ, મસ્જિદોમાં ઘણી બધી જગ્યાએ તે ફરી છે, પરંતુ એક્ઝેક્ટ કોઈ અત્યારે હાલમાં આંકડો સામે નથી આવ્યો, કારણ કે તેનું મુખ્ય કારણ એક તે પણ છે કે જે જે વ્યક્તિ હતો જે હાલમાં અલી કરીને જે પકડાયો છે, હાલ જેની ધરપકડ જે હોટલમાંથી કરવામાં આવી છે રીગલ રેસિડેન્સીમાંથી, જ્યાંથી સવારે પણ આપણે સમાચાર બતાવ્યા હતા, તે જગ્યાએથી તેની ધરપકડ કરવામાં આવી છે. એટલે બાકીના જે લોકો છે તે પણ પોતે અલગ અલગ આવી રીતે મસ્જિદોમાં જઈને તે લોકો પૈસા એકઠા કરતા હતા. જે અલી હતો તેની પાસેથી છત્રીસો યુએસ ડોલર પણ મળી આવ્યા છે અને પચીસ હજાર ઇન્ડિયન રૂપીસ પણ મળી આવ્યા છે. એટલે જે પ્રમાણે આપ વાત કરી, આપે વાત કરી કે મસ્જિદોમાં કેટલી ફરી આવ્યા છે તેનો કોઈ હાલમાં આંકડો આવ્યો નથી, પરંતુ ચોક્કસથી દરેક લોકો પોતપોતાની રીતે અલગ અલગ મસ્જિદોમાં જતા હશે અને સાથે સાથે આવી રીતના જે ખાલી ખાલી જે દેખાવ કરતા હતા, માત્ર કે પોતે એક પીડિત છે અને પોતાનો ફેમિલી ત્યાં છે, તે લોકો પણ પીડિત છે, તેના ફોટા જે બતાવતા હતા, જે આપણે વહેલી સવારથી જ સમાચાર સામે મૂક્યા હતા, તેને લઈને તે લોકો મસ્જિદમાં પૈસા માંગતા હતા. લાગણી લોકો પાસે લાગણીશીલ આવી રીતે તે લોકો પોતે ઇમોશનલ થઈને તે પૈસા ભેગા કરતા હતા. ત્યારે હવે આગળ તે પૈસા કઈ જગ્યાએ ફેરવતા હતા, તે પૈસાનું તે લોકો શું કરતા હતા, તે તમામ જે બાબત છે તે તપાસમાં હાલ શરૂ છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે પૂછપરછ શરૂ છે અને જ્યારે આ બધા જ લોકો જ્યારે એકઠા થઈ જશે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વહેલી તકે તે બધાને જ ધરપકડ કરવામાં આવશે, ત્યારે ચોક્કસથી આ બાબતનો ખુલાસો પણ થશે કે કેટલા દરેક લોકો કુલ કેટલી મસ્જિદોમાં ફર્યા છે, કારણ કે સમગ્ર ભારતમાં અલગ અલગ રાજ્યોમાં તે લોકો એ મસ્જિદોમાં છે ફર્યા છે અને ત્યાંથી પૈસાથી તે એકઠા કર્યા છે. એટલે ચોક્કસથી અત્યારે આ બાબત છે, હવે એની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે અને તમામ લોકોને પકડીને ત્યારબાદ પૂછપરછ છે તેમાં વધુ જે ખુલાસાઓ છે તેવા થવાની શક્યતાઓ છે. જી.
મિહિર, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.